ભરૂચના આમોદ તાલુકાના ઇખર ગામમાં હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં 16 વર્ષની સગીરાએ ઘરમાં અગમ્ય કારણોસર દુપટ્ટાને સહારે ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી હતી. મૃતક દીપિકા હસમુખભાઈ વસાવા નવીનગરી વિસ્તારમાં રહેતા હતા અને હાલ ધોરણ 11માં અભ્યાસ કરતી હતી. જાણવા મળતી વિગતો મુજબ ઘરમાં તમામ સભ્યો કામ પર ગયા હતા, ત્યારે દીપિકાબેન ઘરમાં એકલી હતી. તે સમયે તેણે દુપટ્ટાના સહારે ગળો ફાંસો ખાઈ પોતાની જીવનલીલા સંકેલી લીધી હતી. આ ઘટના જાણવા મળતા તરત જ પરિવારજનો દીપિકાને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ માટે મૃતદેહને પીએમ માટે ખસેડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દીપિકા ધોરણ 10માં 78% ગુણ મેળવી મહેનતી અને હોશિયાર છોકરી તરીકે ઓળખ ધરાવતી હતી, પરંતુ આપઘાતનું કારણ હજુ અસ્પષ્ટ હોવાથી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.